બનાસકાંઠાના જૂના ડીસા ગામમાં આરોગ્ય સેવાઓને લઈને સ્થાનિકોમાં ભારે રોષ અને ઉગ્ર માંગ જોવા મળી રહી છે. અંદાજે 20,000ની વસ્તી ધરાવતા મોટા ગામમાં હાલ માત્ર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે. સરકાર દ્વારા અહીં 1.66 કરોડના ખર્ચે નવીન પીએચસી બનાવવાનો નિર્ણય લેવાયો છે, પરંતુ ગ્રામજનોની માંગ છે કે આ કેન્દ્રને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અપગ્રેડ કરવામાં આવે. જૂના ડીસા આસપાસના 15 જેટલા ગામડાઓનું મુખ્ય કેન્દ્ર હોવાથી ઇમરજન્સી અને પ્રસૂતિ જેવી ગંભીર સેવાઓ માટે લોકોને ડીસા કે પાલનપુર સુધી લાંબુ થવું પડે છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ માત્ર નવી ઇમારત બનાવવાના બદલે જો અહીં સીએચસી મંજૂર થાય તો નિષ્ણાંત ડોક્ટરો અને આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ બને.
આપને તરફથી એક માંગણી છે કે ભાઈ, અમારે અહીંયા પીએચસી છે જે મંજૂર થઈ ગયું છે, પણ સાહેબ, અમારે પીએચસી નથી જોઈતું, અમને સીએચસી આપો. કારણ કે જુનાડીસા એક બહુ મોટું ગામ છે અને આજુબાજુની વસ્તી મળી કુલ 30થી 35 હજાર પબ્લિક છે અને અહીંયા પીએચસીમાં સારી સેવા મળે છે, પણ એ જે સાંજ પડે બંધ થઈ જાય છે. પણ અમને એક કાયમી ખાતે 24 કલાક ડૉક્ટર રહે એવી એક માગણી હતી, સીએચસી મળે એવી આપના માધ્યમથી હું વિનંતી કરવા માગું છું.
નમસ્કાર, મારું નામ જયેશ દેસાઈ, જુનાડીસા. મિત્રો, પહેલાં તો સરકારશ્રીનો, ગુજરાત સરકારશ્રીનો તેમજ આપણા ડીસાના ધારાસભ્ય અને મંત્રીશ્રી પ્રવીણભાઈ માળી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમણે જૂના ડીસા પીએચસીનું નવા બિલ્ડિંગ માટે 1 કરોડ 60 લાખની જે ગ્રાન્ટ ફાળવી છે. પરંતુ સાથે સાથે અમારી ગુજરાત સરકાર અને સાહેબશ્રીને પણ એક વિનંતી છે કે જૂના ડીસા હાલ પીએચસી તરીકે સેન્ટર ધરાવે છે. આ ગામની અંદર લગભગ જૂના ડીસાની અંદર 10થી 12 ગામો આવેલા છે અને જો પબ્લિક ગણવા જઈએ તો લગભગ 1 લાખ જેટલી વસ્તી થવા જાય છે અને રોજની જો ઓપીડી ગણીએ તો પણ 150થી 200 સરેરાશ થવા જાય છે. એટલે જૂના ડીસાની અંદર જો પીએચસીની જગ્યાએ સીએચસી બનાવવામાં આવે તો લોકોને આરોગ્યની દ્રષ્ટિએ જે સુખાકારી જોઈએ એ વધુ પ્રમાણમાં મળી રહે. એટલે અમારી સાહેબશ્રીને એક વિનંતી છે કે આપ અમારા પીએચસીને